એક તરફ સંજેલી ખાતે થયેલ ચોરીનો ભેદ દાહોદ જિલ્લા પોલીસ ઉકેલી જ રહી છે, ત્યારે બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ ચોરી કરી પોલીસ સામે પડકાર ફેંક્યો હોય તેવું જણાય આવે છે. સંજેલી તાલુકાના ડુંગરા અને સરોરી ખાતે તસ્કરોએ ચાર જેટલા બંધ મકાનના તાળા તોડી સોના, ચાંદી અને રોકડ રકમ મળી લગભગ 10 લાખ જેટલી મત્તાનો હાથફેરો કરી તસ્કરો ફરાર થઈ ગયા. સંજેલી નગરમાં થોડા દિવસ અગાઉ ચડીધારી તસ્કરોએ સાત જેટલા મકાનોને નિશાન બનાવી મકાનના તાળા તોડી સોના, ચાંદી અને રોકડ રકમ લઈ ફરાર થઈ ગયા હતા, જેનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી હતી. પરંતુ સંજેલીના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન સરોરી તેમજ ડુંગરા ગામે અલગ અલગ જગ્યાએ ઘરના અંદર રહેલ રોકડ રકમ સહિતનો અંદાજિત 10 લાખ જેટલો મુદ્દામાલ હાથ સફાયો તસ્કરો કરી ભાગી છૂટ્યા. સંજેલી તાલુકામાં ચોરીની ઘટનાઓનો સિલસિલો યથાવત રહેતા લોકોમાં ભયનો માહોલ. ચોરીની ઘટનાઓને અંજામ આપનારા ચોરને વહેલી તકે પકડવામાં આવે તેમજ સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
સવારના લગભગ 2ની આસપાસમાં મારા કાકાએ ફોન કર્યો હતો, એટલે ચોરીની ઘટના બનેલી છે આજે મંગળવારે. અને એના અરસામાં અમે અહીંયા સવારે વહેલા લગભગ 6 વાગ્યાની આસપાસ ગાંધીનગરથી આવી અને સંજેલી પોલીસ સ્ટેશનમાં એની જાણ કરેલી છે લેખિતમાં. અને હવે પોલીસ ફરીથી પાછી વેરિફિકેશન માટે રિટર્ન આવવાના છે.
ચોરીના અંદર કેટલું નુકસાન ગયું હોવાનો આપનો અંદાજ?
ચોરીના અંદર થોડા રકમ અને થોડી રોકડ થઈ અને અંદાજિત 4-5 લાખની આસપાસનો અંદાજો છે.
કેટલા ઘરના તાળા તૂટેલા છે કે નુકસાન થયેલું જોવા મળ્યું આપને આયા પછી?
અમારા ઘરના 3 તાળા તૂટેલા છે અને મારા કાકાના ઘરમાં પડોશમાં રહે છે એમનું એક તાળું તૂટેલું છે, એટલે હવે 4 તાળા એમ તોડેલા છે.
આપનું નામ?
મારું અશ્વિન પ્રદીપભાઈ ભાભોર.
તાલુકો સરોરી ગામમાં રહેવાનું, રાઠોડ સૂર્યાબેન ચુનીલાલ. અને ઘરે બનાવ બન્યો ચોરીનો, તાળા તૂટેલા હતા. અમારી જેઠાણીએ જાણ કરી, અમે દાહોદથી આવ્યા અને તપાસ કરી તો આટલું આટલું વસ્તુ નથી અમારું, અને તે બદલ અમે અમને જાણ કરી છે.
લીલાબેન કાળુભાઈ. મારા ઘરે હું બીજા ઘરે ઊંઘેલી હતી અને 500 ગ્રામના ચડા હતા, મંગળસૂત્ર હતું, લક્કી હતી અને કેળઝૂલો અને 20-22 હજાર રૂપિયા હતા. એટલી મારી ચોરી થઈ. મને સવારમાં છોકરાએ કીધું ત્યારે ખબર પડી. હું એકલી હતી એટલે બીજા ઘરે ઊંઘેલી હતી ને મારા ઘરવાળા મજૂરી કરે છે, બે છોકરા ને ઘરવાળો.
તમારો પરિવારના સભ્યો છે બહાર ગામ છે, કામે ગયેલા છે?
અહીં બાર ગામ છે.
બરાબર છે. અહીં તમે એકલા જ રહો?
હા, અહીંયા હું એકલી જ છું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.